ભમરીઓ બે હી ઓવર રાખવી પડશે.
જો ઉડે ને આમ તો નહીં ઉડે વરસાદનું.
એવું ના હોય કે વરસાદનું ના સરસ હતું વાતાવરણ દેખાવામાં, પણ વાઢ્યા પછી પછી હે ને આ રહ્યું જાર જો પલળી ગયું. શું કરવાનું જો?
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ છે જોરદાર અને જાર પણ પલળી ગઈ છે. બે ત્રણ દિવસથી તકલીફ વેઠી વાઢી હતી, તો તમે જોઈ શકો છો કે જાર બધી પલળી ગઈ છે. વરસાદ હાલે પણ ચાલુ.
હું જોવા આવી હું, પલળી કે નહીં પલળી ને ઓહો હો, પલળી ગઈ હા તો જો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે જાર બધી પલળી ગઈ છે.
પૂળા વાળા એવું નહીં, પૂળા વાળા એવું નહીં, પૂળા નહીં વળાય.
હે
અઠવાડિયું પંદર દાડા રાખવી પડશે. જો લીલી સમ, હા લીલી સમ હે હજી તો. વરસાદે પડ્યો ને લીલી હતી એટલે બે ભેગું થયું. મળી મળી મળી. જ્યારથી વાઢવાનું લીધું હ ત્યારથી તો સરસ હતું વાતાવરણ દેખાવામાં, પણ વાઢ્યા પછી પછી હે ને આ રહ્યું જાર જો પલળી ગયું. શું કરવાનું જો? આ પાથરા ઉપરા ઉપર નાખ્યા એ બધી પલળી ગઈ, મજૂરી માથે પડી.
સો ગાઈસ, ફાઇનલી જાર બધી પલળી ગઈ છે અને બાજુમાં કપાસ છે, કપાસમાં રૂ પણ આવેલું છે, તો રૂ પણ હવે પલળ્યું જ છે. તો તમે જોઈ શકો છો કે
ભેંસો આવી ચાંદ ના ખાય હવે પલળેલી. શું કરશો હવે?
હે
આ મહેનત પડશે, મહેનત પોકશે ફરીથી. આ વાઢી હતી એ પતાવી દીધું બધું. પૂરા બંધાઈ ગયા હતા વહેલા વાઢી હતી તો પતાવી દીધું ને આ બાકી રહી ગયું હતું. હવે પાથરા ફેવરવાના, ફેવરીને પછી બે બે દિવસ સુકાવા દેવાના, પછી ફરીથી પૂરા બાંધીને પછી ઘરે લઈ જઈશું.
તો હવે તો હુકા તારા હાલને શું કે
રેવડું બી કે મધનું ભમરીઓ બે હી ઓવર રાખવી પડશે.
જો ઉડે ને આમ તો નહીં ઉડે વરસાદનું.
એવું ના હોય કે વરસાદનું ના ઉડે, કઈડા નહીં હો, વર રાખવી પડશે વાર. એ ઉડી. બીજું છે બીક લાગે મને તો ભમરીની, કરડી જાય તો.
સો ગાઈઝ, અમે ખેતરમાં ઓટો મારીને આવ્યા છો, તો હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ભેંસો દોઈ નાખો. તો ચલો ભેંસો દોઈ નાખો હવે. અરે ભેંસો દોવા.
આવો આ પેલા એમાં નાખવું છે.
સો ગાઈસ, રેગડો વેણે છે એવું છે, મરચો પણ આવ્યો છે.
હમ
રીંગણા મળી એકાદું તો કોઈ હશે જ. પેલા શાકમાં નાખો ને તો હાલ લાગે ને. અરે પાપડીના શાકમાં નાખો મિરચી વાલો, એમાં હાલ લાગે. રીંગણ રીંગણ ને મિરચી વાલો હાલ લાગે. એકલી એકલી મિરચી વાલો તો એકલી બનાવીએ ને તો નહીં હાલ લાગતું. એમાં બટાકા ના પડે, કશું જ ના પડે. તો રેગડા આટલા મળે. હા, હજી બીજા વેણું બે ટૂંક મળી જાય તો થઈ જાય શાક.
સો ગાઈસ, મમ્મી એની ભેદ દોઈને આવી છે, તમે જોઈ શકો છો.
ભેંસ દોઈને આયા અમે હવે. હવે તમારે દોવાની હે.
તો હા, હાલો. સો ગાઈસ, હવે અમારી ભેંસ ધોઈ નાખે. તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે, સોટા પડે છે ધીમે ધીમે. સો ગાઈસ, મમ્મી બહેણીમાં દૂધ ભરી ડોલ અમને આપશે, તો અમે જઈશું પછી દૂધ ભરા પેલા ભેંસ દોવા માટે. લાવ હડો. એટલે હેડ નહીં ભેંસ દોવા, એ પસા વેણજી
હું વેણું હું
આમાં જડશે જ નહીં પણ
મને અસલ જડે.
હું હારે વેણું
વાડીમાં પેલી હતી ને, હવે તું મમ્મી આવી એટલે હવે હવે તો હેડ મમ્મી વેણશે એટલે તું હેડ ને પણ.
કશું ના વેણા. સાંજે એટલો બધો નહીં વેણ.
મને જબર જડે, મોટા ને મોટા જડે, આવડા ને આવડા.
કેવડા જડે બતાવજો. વગર વેણે
સો ગાઈસ, ઉષા અને મમ્મી વાડીમાં રેંગણ વેણે છે.
ઓ એક મોટું જડી જો.
બચ્ચું મળી ગયું.
મમ્મીને કે પેલા મધ જોડે રહ્યો ડોકો એથી રેગડું વેણજી.
હા, અહીંયાથી વેણું, અહીંયાથી વેણું.
હું વેણી લાવીશું,
હું વેણું, હું મન મત ના કરડે.
કશું નહીં વેણો. તમે ના કરે હગું વાલ થાય ખરી. નીચે વેણે જો મોટા મોટા મજૂડે જ લાવી મને.
આ આ મુએ વેણી જો આવડું બધું, એક એક આવડું વેણી, એક આવડું વેણી, શાક થઈ રહે અમારે.
તું હેડ ને મમ્મી વેણેલા તું.
આવે એના કરતા આ બદામની બદામ કરી દે તો ના ચાલે.
હજુ બદામ ભોય વાતો કરે ને છે બદામ બદામ. આ ટોમેટો લે, ટોમેટો લે. સો ગાઈસ, એક ટોમેટો મળ્યું છે.
પાક્કું ટોમેટું આવી ગયું.
તો
દેશી ટોમેટો, દેશી ટોમેટો.
હે હા, તો દેશી ભેજ દો હેડ. શું કે
માં હરગવું આવી ગયું. પેલી બાજુ તઈ હોટગયો વળી ગયું. ઉતારી હોય તો સારું હતું, શાક થઈ જાય.
નહીં. સો ગાઈસ, એકવાર બળી ગયો ચોમાસામાં, તો ફરીથી ફૂલ આવ્યા છે હરગવાને.
હરગવો પણ આવી ગયો.
હરગવો આવી ગયો છે. શિયાળમાં જ આવે, ચોમાસામાં બળી જાય.
એવું કશું ના હોય. ખાધું તો ખરી, કેટલું બધું શાક ખાઈ જાય તો ના પાડે.
સો ગાઈસ, હવે ફાઇનલી જઈશું હવે ભેજ દોવા માટે. તો પહેલાં ખોણ કરવું પડશે. તો બોલો, ખોણ કરાવો બેટા.
આમ તો નહીં કરા.
હે, કરાવવું પડે બેટા.
હા, રેડો.
હળો.
સારું હેડો.
સો ગાઈસ, ફાઇનલી ખોણ તૈયાર છે, તો હવે જઈએ ભેંસ દોવા માટે. પેલી જઈએ. સો ગાઈઝ, અત્યારે પહેલાં ઉષા દોશે ભેંસ, પછી હું બેસીશ. પેલા પેલા વસલા તો ધોઈ નાખ કમ્પ્લીટ, પછી હું બેહું. સો ગાઈસ, ચલો હવે ભેંસ ધોઈ નાખો, પછી ડેરી દૂધ ભરાવા જવાનું છે. સો ગાઈસ, અમે ફાઇનલી ભેંસ ધોઈ રહ્યા છે.
આ ડોલ લઈ લેજો, ડોલ લઈ લેજો.
હે, અને હજુ પણ વરસાદ ચાલુ જ છે, ધીમી ધારે વરસાદ ચાલુ છે. તો હવે બંને ભેંસો દોરાઈ ગઈ છે, તો હવે હોય દૂધ ભરાવા જઈએ હવે.
ઠંડી ઠંડી વાય મને તો.
ઠંડી મમ્મી, હળો એક કરી દઉં, દૂધ ભરાય હો બેડીમ પર
પેલી બરણી લેતા હડ.
દૂધ કાઢી.
હવે માંગા. સો ગાઈસ, ચલો હવે દૂધ ભરાઈ આવા ફટાફટ, વરસાદ ચાલુ છે.
વાટે છે ભેગા થા તમારે વાટે.
બાઇક બહાર પડ્યું છે, તો આ લગાવો આપણે બહેણી, ચાલુ કર્યું બાઇક. ચલો સીધા દૂધ ભરાઈ આવે. તો ગાઈસ, ફાઇનલ હું દૂધ ભરાઈને આવ્યો છું ઘરે. વાર થઈ ગઈ છે, વરસાદ હજુ પણ ચાલુ છે, પણ જમવાની પણ તૈયારી થઈ ગઈ છે. શેનું શાક છે અત્યારે?
પાપડીનું.
મિર્ચી વાલો.
આના બધા આના બધા ટાટા કાળજે બેઠા છે, વરસાદ ચાલુ છે.
મિર્ચી વાળો લાવે છે ને.
ખાવાનું હેદરા ધોઈ રહ્યા તમારે.
સો ગાઈસ, જમવાનું તૈયાર છે, તો હવે જમવા બેસી જઈએ.
બે જો ખાવા હેડો. કોઈ બેવું હે, વરસાદ ચાલુ હોય તો.
સો ગાઈસ, અત્યારે છે ઘઉંની રોટલી અને પાપડીનું શાક.
સારું.
હવે હાલો ખાઈ રહ્યો હવે.
રોટલો નહીં કરવો પડે, ચાલશે.
સો ગાઈસ, ચલો હવે જમી લઈએ.
ખાવાનું તો ખબર પડે કે આજે શાકભાજી.